હાલો ખેડૂત મિત્રો, અત્યારે આપણે પૂરી દેશે ખેડૂતની હાલે. ઉપરથી ભગવાન વરાવે પતાવી દે, હેઠે કાંઈ વધવા ન દે આવડે. એટલે આપણે ખેડૂતની પૂરા દેશે હરખી હાલે. જે મેન વાત હતી એ હવે ભૂલવા મળ્યા. જે આપણે કે દેણું માફ કરો એ બધું કહેવાનું હતું એ જ ભૂલી ગયા. એટલે સરકાર હવે પછી એ ન સંભાળે. જ્યાં દારૂની એની વાત હતી બધા એક મુદ્દા વાય પડી ગયા. ભલે એ ખોટું નથી, એ સાચું જ છે. એમાં માણસ હવે જિંદગી બગડે જ છે, હવે પતી જ જાય માણસ. અને જાજો ભાગ તો મોરા માણસ રે ને વધારે મરે. સારા માણસ સારું દારૂ પી આવતા છે ને મોરા તો ખાતરવાળા ને બાતરવાળા નાખીને પીતા, દવા નાખતો હોય રામ જાણે, એવું માણસ પીને મરે બોલો. અને પાછા કચ્છમાં લેન નીકળી લ્યો, હવે લેન ખેડૂતને કેવો હેરાન કરી બોલો, પરાણે લઈ જાય. હાલો ઘરની વાડીઓ તો એને મૂકતા એમાં તેમ જોવા વીડિયો જોવા.
આવી જાઓ, હું આવી જાઓ. હાલો ભાઈ, હાલો ભાઈ, આવી જાઓ. હાલો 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 ભાઈ, હાલો. આ નીચે જોજો, એ વડીલ, નીચે જોજો, નીચે જોજો, નીચે નીચે જોજો. હા, હું થયું? સોજા કેમ? કિડની, ના ના, કિડની. અચ્છા, બે ટૂંકમાં હરિયો છે એટલે હોજા છે. હાલો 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 ભાવેશભાઈ, હાલો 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 હાલો, ધક્કો મારો જલ્દી. હાલો હાલો ભાઈ, આવી જાઓ.
એવડી ઝડપ નથી કરવી. પણ એમ નથી, અહીંયા અમે નુકસાન શું કર્યું પેલા એ તો કયો અમને. અહીંયા કઈ નુકસાન કર્યું અમે આવીને? અમે કોઈને હેરાન કર્યા તો અમને લેવાની જરૂર શું પેલા એ કયો?
તમારે ખરેખર તો પાલન કરવું જોઈએ ને, એનું વળતર આપતા નથી, જવાબ નથી દેતા, તો તમારે અમારો રક્ષણ તો તમારે કરવો પડે ને પેલો.
તો કંપની બોલાવો, એને બોલાવો, પેલા બોલાવો.
હેરાન કરો એ કાંઈ સારું નથી લાગતું.
એમ નહીં, એને બોલાવો, એને બોલાવો.
જોયું ને? હાલો ઉતાવળ કરો, ભલે ઘરની વાડી હોય તો પૂરો. હાલો ગયો ગયો ડબ્બા. હાલો અહીંયા જઈને જે હોય કહીજો. આવા હે બોલો, ટીમો મોકલે બોલો. સામને ઘરની વાડીઓને ધોખા લઈ લઈને પૂગી જાય બોલો. તમે કાંઈ બોલો ધોખ હવે શું કરે? અહીંયા જ કાંઈ આપણું હાલે ને સરકાર આગે. સરકારે સમજી નહીં. હાલો શું કરશે હવે? કાંઈ થાય નહીં નથી તમારે. આપણે હવે કાંઈ સરકાર બદલેવું કાંઈ નહીં હમણાં. હવે એ કાંઈ થાય એવું હે નહીં. ખેડૂત નામના હજી માર જ ખાવાનું રહેવાના એક જિંદગી.
હવે કંટાળી ગયા, પણ શું કરે ખેડૂત? જાઓ પાછા ડોશમાં હાલી ના હકતા સરખું, એને હોટ લઈ જાય બોલ. હવે એને શું અહીંયા કામ છે? હવે કાંઈ અહીંયા ધોકા મારવા ખાલી બોલે કે વઢી શકે એવું હોય. એ ગૌઢાને ન લઈ જાય ને પછી સરકાર એમ કે અહીંયા ગૌઢાને આમ દે ને તેમ દે, હું કાંઈ દેતા જ પાવલી ભાગ હશે ને આ બધાને હે ને હેરાન કરે, સતીવાળીઓને હેરાન કરે. તો એમ જો હવે ડોશમાંને ઉપાડે જો.
ગાડી માંડ માંડ ટેકે હાલી શકે છે લાકડીના, એના ઉપર દયા આવતી નથી. આ સરકારની તાનાશાહી, દાદાગીરી કે આ કંપનીની દાદાગીરી કે તાનાશાહી અમને કાંઈ સમજમાં આવતું નથી. આ બાની ઉંમર જો. જય જવાન, જય જવાન, જય જવાન.
જય કિસાન, જય કિસાન. नहीं किसी से भीख मांगते,
हम अपना अधिकार मांगते,
नहीं किसी से भीख मांगते।
શહીદો શહીદો જગા લઈ આયા અહીં.
અમર રહો, અમર રહો.
જોયું ને હવે ડોશમાં શું ગુનો કર્યો છે? વાડી એની હોય તમારા ઘેરે તમને કોક કહેવા કે ભાઈ આ ન ઓલું કરતો, કાં કેમ બધા બહાર કરે? હવે સાહેબનું જ ઘર હોય તો કોઈક બીજા માણસ જઈને એમ કહે કે ભાઈ આ આમ ન કરતા, એ કાંઈ આપણને ઊભા રહેવા કોઈ ન રહેવા, કાંઈ એનું વળતર જે થતું એ દેવું પડે, પણ એ કાંઈ દેવું નથી. હું લઈ લો ગમે એમ કરીને, ખોડી દો ગમે એમ કરીને. થાંભલો કાંઈ એક દાણ ખોડ્યા પછી ઊભો ફરીને તો પડવાનો નથી. આ જિંદગીને હાટો છે, એટલે એ જે થતું હોય ને ખેડૂતને દેવું જ પડે. પણ સરકાર સમજે થાય, બાકી કાંઈ થાય નહીં. અને હવે ખેડૂત સમજે થાય, બાકી કાંઈ થાય નહીં. તે સારું, હાલો મિત્ર, બીજું.